હેલો.
હા, આપણે હીરાબાગથી બોલો?
હા, બોલો. હાજી.
હોસ્પિટલ હિપ્નોસિસનું.
હાજી.
તો એની ફી શું છે અને શું બધું છે? હું તો કેટલાય વર્ષથી પીડાઉં છું, એન્ઝાયટી ડિપ્રેશન છે.
Okay okay.
હા, દવા ખાઓ તો ઊંઘ આવે, નકર પછી તડફડિયા મારવા.
હમ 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 ક્યાં રહેવાનું, ક્યાં આપનું?
મારે રહેવાનું છે, મારું ગામ બુઢણા છે.
હમ.
અને ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકા, શિહોર તાલુકાનું ગામ છે.
એટલે અત્યારે સુરત રહો છો કે ગામડે રહો છો?
ગામડે રહું છું. આ તમારો વીડિયો જોયો ને મેં.
કયો વીડિયો જોયો? સાવધાન વાળો?
નહીં નહીં નહીં, ઓલા ભાઈ હારે તમે એક પેશન્ટ હારે વાત કરતા હતા ને,
હમ હમ.
એના એક વીડિયો જોયો છે.
ઓકે, સ્ક્રીનશોટ મને મોકલી આપજો કયો વીડિયો છે, એટલે મને ખબર પડે.
હા, તો હું શું કહું છું, તો એનો રિઝલ્ટ તો મને હિપ્નોસિસને તો થોડુંક વિષયને આમ ખબર છે કે આ મેડિસિનથી તો કાંઈ આ માનસિક રોગ મટે નહીં.
હમ. બરોબર છે.
હે, એટલે તો આની હું તો હવે કંટાળી ગયો છું સાહેબ.
હમ હમ હમ. Okay okay.
આ મારી ઉંમર 65 વર્ષની છે. હું 30-32 વર્ષનો હતો ત્યારથી થયું છે, 1992માંથી, 93માંથી.
1992થી તમે દવા લો છો?
93થી, હા. કન્ટિન્યુ એક ટીકડી અત્યારે ચાલુ જ છે.
કન્ટિન્યુઅસ એક ટીકડી ચાલુ છે, તો છતાં પણ કોઈ ફરક ન પડ્યો?
હા, એટલે ફરકમાં શું છે, ટીકડી ન ખાવ ને તો પાછું એકડો ફરીને ઘૂંટવાનું.
અરે બાપરે.
શું કરવું સાહેબ, જો આવું આપણે માહિતી ન હોય તો ક્યાં હોમિયોપેથી કે લીધી હતી કે એમથી જોયું તો પછી હું ગરીબ માણસ છું સાહેબ, મજૂર માણસ છું.
તો હું એમ કહું છું, બધા લોકોને જાણકારી કરો. હું તો મારી સાઈડથી હું તો જાગૃતતા ફેલાવું છું, તમે પણ લોકોને જણાવો કે નહીં, આ વસ્તુ આ સાચી છે અને લોકો હેરાન થઈ રહ્યા છે.
હા સાહેબ, એટલે સાહેબ અમારા ગામમાં નહીં નહીં તો આવા 10 થી 11-12 કેસ છે, સમજ્યા?
હમ હમ.
અમારા ગામમાં જ તે એક મારા ભાઈબંધ, મારો ખુદ ભાઈબંધ જ છે, વિનુભાઈ પટેલ, એને પણ તે 35 વર્ષથી છે.
હમ. હમ.
બોલો, એ સુરત આવ્યો ને ત્યાંથી થઈ ગયું હતું, અને હું એ સુરત ગયો ને ત્યાંથી મને થયું
હમ. ડિપ્રેશન.
ડિપ્રેશન, એન્ઝાયટી ડિપ્રેશન કે.
હમ હમ હમ.
એટલે ડૉક્ટરો બદલાવ્યા, છેલ્લે લક્ષ્મણ દત્ત અમદાવાદવાળા ઓફ થઈ ગયા અત્યારે.
હમ.
એ લક્ષ્મણ દત્તની દવા થોડીક લાગુ પડી, એટલે એની એક ટીકડી અત્યારે બધું ઓછું કરી નાખ્યું, એક ટીકડી ખાઓ.
હમ. પણ દરરોજ?
હા, દરરોજ રાતે એક ટીકડી ખાવાની, લોનાઝેપ 2 mg ઊંઘની દવા આવે, ક્લોનાઝેપામ આવે એવું કાંઈક.
હમ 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 હમ.
તો મને અનુભવ થઈ ગયો સાહેબ, હું આવો 5 ચોપડી ભણેલો છું.
પણ તમે અનુભવ ઘણા બધા થઈ ગયા, મતલબમાં આયુર્વેદિક, હોમિયોપેથિક, એલોપેથિક બધા જ પ્રકારના તમને અનુભવ થઈ ગયા.
હા હા, બધા આયુર્વેદિકમાં તો મને સાહેબ બહુ રસ છે, પણ હું આયુર્વેદિકમાં એ કોઈ મટે એવું, આ દવાથી તો મટે એવું નથી, કારણ કે મનનો રોગ રહ્યો કે નહીં.
હું એ જ સમજાવવા માંગુ છું લોકોને.
હા, એટલે આ તો તમારો વિડીયો જોયો ને તો મને થોડોક આમ હાશકારો થયો કે ના ના સાહેબનું રિઝલ્ટ મેં તમારી વાતચીત સાંભળી થોડીક.
ચિંતા, હા, તમે જુઓ, સાંભળો. હું તો કહું હજી એમાં ઘણા વિડીયો છે, તમારે રિઝલ્ટ જોવા હોય તો હું તમને લિંક મોકલી આપું, એમાં જુઓ તમે રિઝલ્ટ, લોકોને કેટલો ફરક પડે છે.
હા, તો આ મારા નંબર ઉપર મોકલો ને સાહેબ.
મોકલી આપું.
આ મારો પર્સનલ નંબર જ છે.
અને હા હા, કંઈ વાંધો નહીં, તમને મોકલી આપું. આપ ક્યાંથી વાત કરો? ભાવનગરથી?
હા, બુઢણાથી, ગામડેથી સાહેબ. ભાવનગર જિલ્લાનું બુઢણા ગામ છે, પાલીતાણા પાસે આવેલું છે.
બુઢણા, પાલીતાણા પાસે.
હા,
તો તમે સુરત આવી શકશો કે પછી અમદાવાદ સારવાર લેવા માટે આવી શકો?
હું તો સુરત આવી શકું સાહેબ, કારણ કે સુરત અમારા ગામના પટેલો છે બધા. હું બલોચ છું, મકરાણી, અને અમારા ગામના પટેલો ને બધા અમારા સંબંધ સારા છે, તો હું સુરત તો આવી શકું.
નહીંતર અમદાવાદ અમારી બ્રાન્ચ છે, તમારે દૂર પડતું હોય તો.
ના ના, દૂર ન પડે, અમારે સુરત સારું પડે અમારે, કારણ કે અમારે ગામથી જ બસ પકડવાની છે
કંઈ વાંધો નહીં. હા, તો કંઈ વાંધો નહીં.
અને સીધું સુરત ઉતરી જાય હીરાબાગ.
હા, બસ લ્યો. તો હીરાબાગ તમારે અમારા સેન્ટર ઉપર આવવું હોય તો એકવાર ફોન કરીને આવજો, એપોઇન્ટમેન્ટ લઈને આવજો.
હા, એ તો બરાબર, એ તો બરાબર છે.
એટલે તમે અટવાઓ નહીં અને હું પણ મારા શેડ્યુલમાં ચાલો.
એ તો મેં બધું સાહેબ મેં જોયેલું છે. મેં તો આ સુરત છોડ્યું ને એને લગભગ 15 કે 20 વર્ષ થઈ ગયા.
બરોબર છે.
આ બધું ડિપ્રેશન આ અંતે બધું થયું ને પછી છોડી દીધું.
હમ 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 હમ
સમજ્યા? અત્યારે ગામડે છું,
હમ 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 હમ
કલર કામ ને એવું કામ કરું છું સાહેબ.
બરોબર છે.
અને છોકરો એક છે, એ બીજાની દુકાન, કાપડની દુકાનમાં જાય છે પાલીતાણા.
હમ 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 હમ
આવી બધી પરિસ્થિતિ છે સાહેબ, બહુ ખર્ચાઈ ગયા અને ખેતીવાડી કાંઈ છે નહીં.
હમ તમારી પરમિશન હોય તો તમારો પણ વિડીયો મૂકું, આ લોકોનો ઓડિયો મૂકું, આ લોકોને ખબર પડે બીજા લોકોને.
સમજ્યા? હા, તો મૂકો ને, એમાં શું વાંધો સાહેબ.
અરે જાગૃત થાય લોકો, અને મેઇન આ જ પ્રમાણે કરવું પડશે.
હા હા, એટલે તો હું તમને શું કહું છું, આનો કેટલો ખર્ચો આવે અંદાજિત?
આમાં કેવું છે કે આ થોડુંક પ્રીમિયમ વસ્તુ છે, આમાં કોઈ મશીનરી નથી આવતી, આમાં કોઈ દવા નથી આવતી, આમાં અમે જ આખું તમારા મન ઉપર આખું પ્રોગ્રામિંગ કરીએ.
હા હા, બરાબર.
હા, એટલે થોડુંક આ કેવું છે, તમને ટાઈમ લે ખરું. ટાઈમ એટલે કેવું છે, અઠવાડિયામાં એક વખત.
અઠવાડિયામાં એક વખત એમ.
હા, અઠવાડિયામાં એક વખત તમારે આવો ને એવા 6 અઠવાડિયા તમારે ભરવા પડે, 6 થી 9 અઠવાડિયા પકડીને ચાલો ને.
પણ આમ રિઝલ્ટ આવી જતું હોય તો ભલે ને ભરવા પડે.
રિઝલ્ટ આવે છે એટલા માટે લોકો અમારી પાસે સારવાર કરાવે છે.
હા હા, તો આનો
અને એક થેરાપીનો જે ખર્ચો છે ને એ 1500 થી 2000 રૂપિયા જેવો છે.
તો હા, એક વાર નો કે?
હા, એક થેરાપીનો એક વારનો. અને એમાં એક પહેલી વખત તમે જ્યારે આવો ને ત્યારે 300 રૂપિયા એક્સ્ટ્રા આપવાના છે, એ ખાલી કન્સલ્ટિંગના.
હા, બરાબર.
હા, એના પછી નથી તમારે આપવાના, પછી ફક્ત ને ફક્ત થેરાપીના પૈસા આપવાના.
હા, બરાબર બરાબર.
નથી તમારે અહીંયા ફાઇલ ચાર્જની જરૂર, નથી તમારે હોસ્પિટલના ચાર્જની જરૂર, કે નથી તમારા મેડિકલના બિલના, મેડિસિનના દવાના ખર્ચાની જરૂર, કે નથી તમારે રિપોર્ટની જરૂર.
એ હું મારા ઓલો જૂના રિપોર્ટ બધા લેતો આવીશ.
ઓકે, લેતા આવજો, પણ એની જરૂર નહીં પડે.
અગાઉ એમ નહીં, તમને ખબર પડે ને હા, અને કેટલું ખાધું ને કેટલા બધા ઓલા થઈ ગયા ને કેટલા પાવરની દવા આપેલી.
હમ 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 હમ
મુજબ જો ડૉક્ટર સાહેબને ફોન છે, ઇન્જેક્શન માટે તમે ઠીક છે તો સારું છે. તમે તારે મૂકો હોય તો મૂકો, આપણે કાંઈ એવું નથી, આપણે ક્યાં ખરાબ કરવાનું, આપણે સારું થવાનું કામ છે.
હમ હા, એમ જ, એટલા માટે જ પૂછું તમને.
અને જો રિઝલ્ટ મને મળે ને, હું પહેલાં આવીશ, આપણે બીજાને હું આવીશ પછી જ તમને હું એ ઓલા 10 12 છે ને એ બિચારા પીડાય જ છે, એ થોડા ખમતી દર છે એટલે એનો વાંધો નથી.
હમ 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 હમ.
હમ. એટલે એમાં બીજું કોઈ દવા ન હોય તો કાંઈ સાઈડ ઇફેક્ટનો કોઈ તકલીફ છે નહીં?
હા, દવા છે જ નહીં એની અંદર. અને દવા મારા ખ્યાલથી તો મારી સાથે જેટલા લોકોએ પેશન્ટે વાત કરી છે ને, બધા લોકોને આ જ પ્રોબ્લેમ છે.
હમ.
દવા લે ત્યારે ટેમ્પરરી સારું લાગે, પછી તો હોય ને એવું ને એવું જ છે મતલબમાં.
એવું છે.
તમે વિચાર કરો, તમે પોતે અનુભવ કરેલા છે, પણ 32 વર્ષથી તમે જાતે અનુભવ કરો છો, તો પછી મારે બોલવાની જરૂર જ નથી.
એટલે બરાબર છે, એ તો ખરું. એટલે આ તમારો વીડિયો જોયો ને પછી મને એમ થયું કે હવે કંઈ આવું કંઈક કરી, બાકી તો જિંદગીભર દવા ખાઈને શું કરવું?
કંટાળી જાય માણસ, માણસ કંટાળી જાય, માણસ માનસિક બીમારીથી બી કંટાળે છે ને દવા ખાઈ ખાઈને બી કંટાળે છે.
કંટાળે, બધી રીતે કંટાળી છે, કઈ કામે ન જાય. આ તો આપણે હિંમત કરીને થોડુંક કરીએ છીએ.
હમ
સમજ્યા?
હમ કઈ નહીં, ચિંતા ના કરો. જો ઘણા લોકોને રિઝલ્ટ મળ્યા છે ને અમારા સેન્ટરનું રિઝલ્ટ તો 80% કરતા વધારે છે, એટલા માટે જ અમારે બીજી બ્રાન્ચ ખોલવાની જરૂર પડી.
હા તો હા હા
બરોબર છે, એટલે તમને પણ ફરક પડશે. અમે જાણીએ છીએ જે પ્રોબ્લેમ જે છે ને બીમારી, એ જે બીમારી જે છે એ જાણીએ છીએ, એનું મૂળ જાણીએ છીએ, એની સારવાર જાણીએ છીએ, પછી રિઝલ્ટ કેમ ના આવે? આવે છે. શક્યતા ઘણી વધી જાય છે અમારે ત્યાં આ સારવારથી.
હા સાહેબ, છે ને આમાં હું છે, આ મારી વાત, આ દવા ખાય છે ને ગરમી એટલી વધી ગઈ ને શરીરમાં,
હમ
આંખું બળે, સમજ્યા? ગરમ વસ્તુ ખાઈ કે નહીં, મગજમાં છટાક છટાક થાય, મગજમાં ગરમી ચડી જાય એવું થાય,
હમ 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 હમ
કાંઈ આમ બેચેની જેવું લાગે, ભય લાગે, આ બધી તકલીફ થાય દવા ન ખાય.
હમ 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 હમ.
કઈ નહીં, શું નામ તમે કીધું?
મારું નામ હબીબ ખા અબ્રામ ખા કોરાય, મકરાની બલોચ,
હમ હમ હમ
બુડણા ગામ.
ઓકે, કઈ નહીં, તમે આવી શકો છો, ફોન કરીને આવજો, મોડું ના કરતા, કારણ કે તમને અહીંયા છે ને આળસ કરવાનું મન થશે તમને.
હા હા. ના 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 સાહેબ, મોડું ક્યાંથી કરે, આ માંડ માંડ તો જડ્યું છે.
હમ.
ઓલા તો પૈસા દઈને પણ દવાથી સારું થતું નથી, તો પછી આ કરવામાં શું વાંધો?
હમ. હું એ જ કહું છું. અને અહીંયા તમને 6 થેરાપીમાં તમને આઈડિયા તો આવી જાય છે કે ભાઈ આપણને કેટલો ફરક પડે છે, કેટલો નથી ફરક પડતો.
દવા તો ખાવી જ. હા હા હા,
તમને એક આઈડિયા તો આવે કે ચલો અહીંયાથી હવે અહીંયા સારવાર નથી કરવાની, બટ લોકો અમારી પાસે આવે છે અને લોકોને રિઝલ્ટ મળે છે.
બરાબર બરાબર, એ તો એ બરાબર. આ તો રિઝલ્ટ મળે તો જ આવે.
હા.
હવે તો આપણને સારું રિઝલ્ટ મળે તો આ બોલા બધાને પછી લેતો આવું, કહી દઉં.
હમ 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 હમ.
સમજ્યા? 10 થી 12 જણા છે અમારા ગામમાં જ છે, બે તો બૈરા છે
બરોબર છે. હમ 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 હમ.
અને બીજા અમે આદમી છે,
બરોબર છે.
એવું છે. એક ભાઈ તો મારે દવા લેતા દવા બંધ કરી દીધી ને તો હાવ ફેલ થઈ ગયું છે.
હમ. અરે બાપરે.
હા, ઓલો કમલેશ શાહની દવા ખાતો એ ભાવનગર, એટલા હાઈ પાવર ડોઝની દવા આપતો એ ફેલ થઈ ગયો બિચારો.
હા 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 હા. હમ હમ
એમાં એનો છોકરાનો વાંક નતો, પણ એના માવતર કંજૂસ હતા થોડા, ખેતીવાડી બેતીવાડી બધું.
હમ
અમારા બધા કોઈ દવા ટાઈમે આપે જ નહીં.
હમ.
આ કે આ મહિને નથી જાવ, આવતા મહિને જાજે.
નહીં, હું જો હું કોઈ પણ વસ્તુનો વિરોધી નથી, પણ આમાં કેવું છે જે જગ્યાએ હમ
પાછો હા, મારી વાત સાંભળો, એમાં વિરોધમાં શું છે, આ દવાથી મટતું તો નથી, બરાબર.
હમ
આ છે ને ખાલી મને મારા અનુભવ પ્રમાણે ઊંઘાડી રાખવાનું છે.
હમ
આનું કોઈ એલોપેથીમાં આનું કોઈ રિઝલ્ટ નથી. એલોપેથી હોય કે હોમિયોપેથી હોય, જે કાંઈ, આનું મૂળ ઓલા આયુર્વેદિકમાં મૂળથી રોગ મટાડતા ને પહેલા, એવા હવે કોઈ છે નહીં, બરાબર.
હમ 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 હમ
એટલે આનું મૂળ મૂળિયું પકડાય, તમે કહો એમ, જે કેસેટ મગજમાં ફિટ થઈ ગઈ એ દવાથી થાય નહીં,
હમ. હા હા, એ દવાથી ન થાય. અમારે તમારી જે કેસેટ પકડાની હોય ને કેસેટથી મૂળમાંથી મારે પ્રોબ્લેમ સોલ્વ કરવો પડે, એ મૂળ સોલ્વ કરીએ ને તો જ આ સોલ્વ થાય.
દવાથી થાય. હા હા. એમ તો હું છે ને હિપ્નોથેરાપીના એવા ઓલા મેં ઘણા વાંચેલા છે પુસ્તકમાં, આ તેમાં બધા આવે, પણ મેં કીધું હવે કોઈક હિપ્નોથેરાપી હોય તો એની પાસે કરાવે ને, કાંઈ લેબા બધા બધા ફાલતુ માણસો પાસે તો ન જ કરાવે,
હમ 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 હમ
બરાબર ને.
હમ
આ સુરતમાં એવું છે તો મને આ વીડિયો જોયા પછી ખબર પડી.
હમ
સુરતમાં તો હમણાં આ ગયા મહિનો નહીં થયો હોય તો લગ્નમાં આવ્યો છું હું મારા ભાઈબંધના છોકરા.
નહીં, અમારું છેલ્લા 2 વર્ષથી ચાલે છે.
બરાબર. એટલે પણ આ મને તો આજે જ ખબર પડી,
હમ
વિડીયો જોયો ને સવારે ત્યારે ખબર પડે.
હમ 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 હમ
શું બેટા, સારું તો પછી આ લિંક મોકલી દો ને મને.
કઈ હા, મોકલી આપું. હું તમને જે બે ડિટેલ તમારે જે જોવી છે ને, સાંભળવી છે ને, એમાં એક ડૉક્ટરનો પણ વિડીયો છે, જે ડૉક્ટર ખુદ જાતે એવું કહે છે હિપ્નોથેરાપી વિશે, એ પણ તમે જોજો, જાણજો.
હા
હે ને, માનસિક બીમારીની સાચી સારવાર શું છે ને એ પણ તમને ડૉક્ટર જણાવશે.
બરાબર.
આપણને આઈડિયા તો આવે બીજા લોકો શું કહે છે. આમાં ઘણા સારા ડૉક્ટર છે, પણ બાકી જે મને એવું લાગે છે ને કે મારા પેશન્ટના જેટલા પણ રિવ્યુ આવે છે ને એમાં બધા લોકોને ખરાબ અનુભવ થયો છે.
હા,
દવાથી તો સારું થયું જ નથી, ટેમ્પરરી રિલીફ મળે છે પણ કમ્પ્લીટ સારવાર નથી થયું.
થાય જ નહીં.
મારા પેશન્ટની વાત કરું છું.
એમાં શું છે કે મન અને શરીર છે ને એ બે જુદી વસ્તુ છે.
હા, <laughs> બરોબર છે.
એ મેં બધો બહુ અનુભવ કર્યો.
તમે સમજો છો, સાંભળો, તમે જે વાત કરો છો ને તમારામાં સમજણ દેખાય છે તમારી વાતમાં.
એટલે મનને ને દવાને શું લાગે હોય કે કયો તમે?
રાઈટ.
હે, શરીરને હોય આ એલોપેથી છે ને તાવ, શરદી, ઉધરસ એ જ મટાડી શકે.
હમ એમાં બેસ્ટ છે, એમાં સારું છે, એમાં રિઝલ્ટ છે જ.
બાકી કોઈ દવા, કોઈ બીજો અસાધ્ય રોગ મેડિસિન આ એલોપેથીથી મટતો નથી.
હમ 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 હમ
જો શારીરિક રોગ હોય ને તો કદાચ આયુર્વેદિક કામ કરે, બાકી આ એલોપેથી કામ કરતી નથી.
નથી.
હા, મેં તો બધા ખૂબ અનુભવ કર્યો છે કે શું કરું તો હવે આ એક ભગવાને હુજાડ્યું હોય કે હું કહું, જો હું મુસલમાન છું સાહેબ, પણ હું છે ને બધામાં માનું.
હમ અચ્છા, એવું છે. હમ
મારા બાપુ છે ને સાધુ હારે આખી જિંદગી ભજન ગાય.
હમ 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 હમ
પછી મારો ભાઈ એક કલાકાર છે અત્યારે, અનવર બલોચ કરીને છે.
હમ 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 હમ
હું મોટો છું, એ નાનો છે મારે.
અચ્છા.
આપણે એવું નથી, અમારે તો માતાજી પૂંજાય અને આપણે મેન હું છે હનુમાનજી અને ખોડિયાર મને માનવા વાળો છું.
હમ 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 હમ
આપણે કાંઈ નમાઝ વમાઝ પડવા જતા નથી.
હમ હમ બરોબર છે.
ખોટું ક્યાં બોલવું તમારું?
હમ હમ હમ
ઈશ્વરને અલ્લાહ એક જ છે.
હમ બરોબર છે.
હા, આપણે કોઈ જુદું માન્યું નથી.
ના, બરોબર છે, સાચી વાત છે.
હા, અને ગામમાં બધા અમારા પટેલ બીજા જ છે, અમારે એની હારે જ રહેવાનું.
હમ હમ ના, બરોબર.
તમે મને જોવો તો તમે એમ ન કહો તમે મુસલમાન છો.
હું એવી રીતે જોઉં, હું પેલા માણસને જ જોઉં છું, હિન્દુ મુસલમાન પછી વાત છે.
કોઈ એમ નહીં, આ તો કોઈને ખ્યાલ જ ન આવે.
હા, બરોબર છે.
શું છે બેટા, શું છે, શું છે? તો તારી મમ્મી આવે.
કઈ કઈ નહીં, હું તમને લિંક મોકલી આપું છું.
હા, મોકલી દો.
બરોબર છે, જોજો. અને આ એક વિડીયો અપલોડ કરી દઉં તમારી વાતનો પણ, લોકોને આઈડિયા આવે.
હા હા.